સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધાય? સારું. તો હમણાં ઠંડી સારી પડે ને બહાર નીકળીએ, અમારે તો ઉપર એટલે પવન બહુ આવે, એટલે સેક્શન બંધ રાખીએ એટલે ટાઈટ ઓછી લાગે. તો આપણે જો ફાલુબેન ન કરીએ ગા ને આપણે બનાવીએ રસોઈ, તો રૂટીન કામ બધું કપડાં ને બપડાં બધું થઈ ગયું. મા દીકરી બે હોય એટલે કચરા પોતા કરે, હું કપડાં ધોવેલા, એ જાય એટલે હું રસોઈ બનાવવા. હમણાં ટેકો છે થોડો કામનોય, પણ દીકરી આવી દીકરી હોય માની ટેકો દે, એટલે એ બધું જો થેગું કામકાજની. એ રસોઈનું કામકાજ છે તો આપણે આ સોરાની સીંગુનું ને બટેટાનું શાક બનાવવાનું છે. ને લોટ આપણો બંધાઈ ગયો રોટલીનો, વાયગા પૂણા બાર. ને આ લીલા મરચાંની ચટણી બનાવી અને સેજ બધો મસાલો નાખીને આપણી વઘારે નાખી. અને ચા તો પીવાઈ ગયો હોય પણ. ને હવે આપણે જો શાક વઘારીએ તો રાઈ જીરું ને હિંગ થેગા આપણા, ને એ આપણી છે ને વઘાર નાખીએ શાક. તો સોરાન હિંગુનું ને બટેટાનું શાક બના દો. તો હમણાં જો અડધી કલાક થાય એટલે આપણી રસોઈ તૈયાર થઈ જાય. અહીંયા આપણું શાક સડે જાય ને અહીંયા રોટલી થઈ જાય, એટલે આપણું કામ કમ્પ્લીટ. અને રસોઈ પણ હમણાં બને જાય. ને શિયાળો છે એટલે મોડા વહેલું તો થતું જ હોય, એટલે ઘારક મોડું ઘારક વહેલું. ભોલો આવે તો રસોઈ બને જાય ને ફાલુન તો બે વાગે આવે જમવા, એટલે એ ટેન્શન ન હોય. ભોલાભાઈનું એક હોય તો એ આવે તો રસોઈ થઈ જ જાય. જો આપણો લોટ બંધાઈ ગયો છે ને એ આપણી રોટલી કરવી એટલે સીધા જમવા જ બેહે જવાય ગરમે ગરમ. તો એવા આવો બધાય, કોઈ કોઈ વાર આટો મારવા આ બાજુ નીકળો તો આવજો. ને આપણી જો રસોઈમાં શાક થેગું આપણી બે સીટી કરી નાખીએ મસાલો નાખીને, એટલે આપણી શાક તૈયાર થઈ ગયું. ને આપણે આ જો લોટ બંધાઈ ગયો, હમણાં આપણી રોટલી પણ બનાવી લઈએ. જો આજ વરે હાંજી સેવનો પ્રોગ્રામ છે, સેવ બનાવવાનો છે, હાંજી રોજ બનાવવાનું. બપોરે ત્યાં કોઈ ઘેર ન હોય એટલે એ બધું ઠરે જાય. અને કાલે બનાવવાની છે ભેળ, તો ફાલુ કે માં આપણી ભેળ બનાવી. મેં કીધું વાંધો ને કાલે ભેળ બનાવ્યું, એટલે કાલે બનાવવાની છે ભેળ. ને કોઈની ખાવી હોય તો કાલે પૂગે જો ભેળ ખાવા.
એક એક દી હાંજી બનાવીએ રોજે રોજ, હું કાં તું રોકાણી એટલા દી બનાવીએ, કારણ કે અમે હું ખાધોડકે એટલે ખાધોડકા ખાધોડકા હોય તો બધું બનાવવાની બધા હારી હોય તો મજા આવે. એટલે ફાલુબેન આવ્યા આપણે તો હાંજી હાંજી કાંઈક ને કાંઈક નવીનમાં આપણે બનાવીએ. તો હાલો આપણા જો રોટલાય મીંડા ખાવા, કારણ કે ટાઈમ થઈ ગયો પૂણા બારીની. શાક બનાવ્યું હતું, શાકની એક સીટી થાય ને બાર થાય તો આપણા રોટલા ની રોટલી બે બને જાય. તો ભોલાભાઈ જમવા આવવાના છે એટલે આપણે વહેલું વહેલું બનાવેલી, એટલે ઈણી ઉતામળ હોય. બાકી તમે બે વાગે ખાઈએ તોય કંઈ ઉતામળ ન હોય. શિયાળાનો દી હોય તે હવારી નાસ્તો કર્યો જ હોય ને ભોલો હવારી નાસ્તો કરતો ને ખાલી દૂધની ચા પીએ, ચા દૂધનો વાટકો પીએ લે, પછી નાસ્તો ન કરે. એટલે અટાણે એની ભૂખ લાગે, એટલે આપણી રસોઈ વહેલી બનાવવાની હોય, નકર બે વાગે બનાવીએ તો હાલે. ને આપણે આ રોટલીનો લોટ જો બાંધી લીધો, પેલા બે રોટલા કરી લઈએ બાજરાના, પછી રોટલી બનાવીએ. ને શાકની સીટી ચાલુ થઈ ગઈ, કારણ કે તો પછી શાક સડે જાય પછી રોટલા ઘડા તો મોડું થઈ જાય. એટલે જો આપણા રોટલા ઘડવાના ચાલુ થઈ ગયા, રોટલા સડે જાય એટલે રોટલી કરવાની છે આ ઘડીએ. તો આપણી રસોઈ હમણાં તૈયાર થઈ જાય. રોટલા ઘડલા એટલે રોટલી સળકી જાય ને જમવા બેહે જાય ત્રણે. તો જો હમણાં એ તૈયાર કરે ને બીજું કંઈક રૂટીન કામ બાકી છે, હજે ઘણું બધું બાકી છે. અટાણામાં તો શેના કચરા પોતાના વાસણ ને એ બધું કરી લઈએ તો બપોર થઈ જાય, રસોઈ કરી લઈએ તો બાર થઈ જાય. એટલે બીજું કામ તો હજે બધું બાકી જ છે, કારણ કે હજે માંડવી ફોલવાની બાકી છે, તે એ ફોલવાની છે, બી સાફ કરેની. એટલે આમાં ઝીણું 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 બધું બાકી જ છે. હજે ગામમાં જવાનું છે, કારણ કે હાડિયું તો લીધ્યું પણ એના પોલકા જડેતાર થાય ને મેસિંગ, એટલે એ પણ હજે જવાનું છે. તો ફાલુબેનની જ્યારે વહેલી આવે ને કાં બપોર પછી નોકરી ન જાય તો ગામમાં જવાય, ન કંઈ એકલીની મણી ન ગમે. ગામમાં જવાનું એકલીનું ઉકલે નહીં, ફાલુબેન આવે તો બે મા દીકરી જાય. તો બ્લાઉઝ એ આપણી સીવડાવવા દે દઈએ તો લગ્નમાં આપણી બધી સાડી ઉપયોગ થઈ જાય અને પહેરાઈ જાય સાડી. તો પોલકા લેવા જઈએ તો પોલકાનો માપ કરી દઈએ એટલે પોલકા પર સીવે દે. અટાણે કમૂરતા છે તો વહેલા સીવે દે, ન કરતા પછી કમૂરતા ઉતરે તા મૂરી દરજી કોઈ પાહેરા ન હાલે, કારણ કે લગ્ન ગાળો હોય એટલે બીનું દીકરીઓના મલક પોલકા હોય એટલે આપણી હીવરાવામાં કેવરાવે. તો એ જો આપણી આ રસોઈ થઈ ગઈ, એ રોટલી કરવાની છે. તો આગળ જો રોટલી બનાવેલી એને શાક સડે ગયું.
જો આ દળનું દર્યું હતું, બે ડબરા દર્યા હતા, તે એક ડબરો આ અડદની દાળ દરી તે દુ એક ડબરો દર્યો હતો ને એક પાસો દર્યો હતો, એ ડબરો ખવાઈ ગયો ને આ ડબરો જો ખાવા કાઢ્યો તો નથી સારે લઈએ, કારણ કે અમે ઓલો ડબરો સારે ને ભર્યો હતો ને આ સારવાને બાકી રહી ગયો હતો. ઘંટી દરીએ પણ અમે ઘઉંનો લોટ સારેની તોય રોટલી કરીએ, પણ બધોય ચારે ટબમાં ને પછી અમે ડબરો ભરે લઈએ, કારણ કે ચાયરા વગર કંઈ હોય જ નહીં. જો તોય પણ ચાયરા વગરનું મને લોટ ન ગમે, એટલે જો સારે લઈએ ને બાજરો તો છે ને અમે ઘંટીએ દરાવીએ, બાજરાનો લોટ મને ફાવતો ને એટલે બાજરાનો લોટ તો અમે ઘંટીએ દરાવીએ ને આ ઘઉંનો ને ચણાની દાળ ને એવું ઢોકરાનું દરીએ. બાકી તો છે ને અમે આ બાજુમાં જ મારે ઘંટી છે એટલે ના દરાવે એવી હતી. આ જો ઓલો ડબરો ખવાઈ ગયો એવા એટલો રહ્યો, આ સાયરા વગરનો ઉતો તી સારે નાખા ને સારે ને પછી જ અમે આણી રોટલી બનાવીએ. આમાં કંઈ નીકળે નહીં, છતાં એ થાય કે આપણે સારે લઈએ. તો હજે ભોલો આવ્યો નહોતો તો મેં કીધું લોટ સારે લઈએ આપણે. તો જો લોટ સરાઈ ગયો, કંઈ ન હોય જો ઘા કંઈ આમાં ખાલી આપણી સારવો પણ મનની સમાધાન થઈ જાય કે ભાઈ લોટમાં કંઈ છે નહીં. એટલે આપણી જો લોટય સારે લીધો, એ જો પાછો સારાઈ ગયો એટલે પાછો જો ભરે લઈએ ડબરો ને પછી આણી રોટલી કરી હતી. જો એક ડબરો આજ ખાલી થયો હતી, મેં કીધું આ એક ડબરો ખાલી કરવાનો છે, તે હાલો આપણી સારે લઈએ. એટલે જો સારવા બેહે ગઈ, લોટ પર સરાઈ ગયો ને એ બપોરાનું ટાણું થઈ ગયું ને બપોરા કરવા એ બેહવાનું છે. તો આ ઘડીએ જો એવા લોટ સાર લીધો એટલે બપોરા કરવા બેહે જઈએ ને પછી કરીએ બીજું કામ. એટલે જો આ લોટ પર સરાઈ ગયો આપણો, તો આવો બધા બપોરા કરવા નવરા થાય એની શિયાળાનો દી છે, આખો દીનો નવરા થાય. આ બે અઢી વાગે તા પરવારી અઢી વાગે તા આ ભરાઈ ગયો. હાલો તો એ બપોરા કરવા ભાઈ આવ્યો કે બેહે જઈએ.